જય.માતાજી, જય મેલડીમાં. તો આપણે ફરી એકવાર એક વિડીયોની અંદર પાછા આવી ગયા છે. તો મિત્રો, અમારા વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો. આપણે આવી ગયા છીએ હવે સવાર સવારમાં બરફના કારખાને. તો મિત્રો, અમારા વિડીયોની અંદર તમારે કન્ટિન્યુ રહેવાનું છે. કારખાને આવીને આપણે આપણી બાઇક અહીંયા મૂકી દીધી. હવે આપણે અહીંયા એક સુરધન દાદા બેઠા છે. તો હાલો મિત્રો, હું તમને સુરધન દાદાના લાઈવ દર્શન કરાવી દઉં. તો મિત્રો, જોઈ શકો છો, આ છે સુરાપુરા દાદા. તો અહીંયા આવીને આપણે દર્શન કરી લીધા છે. હવે આપણું ગુડ મોર્નિંગ અહીંયા સવારે કારખાને થઈ ગયું છે. આ અમારા કરીમભાઈ આટા માર્યા કરે છે, જોઈ શકો. એ ભાઈ ક્યાંક જાય છે. હા, અને આ ભાઈ જુઓ, કાળુભાઈ. તો મિત્રો, રોજની જેમ આજે પણ આપણે બગીચાની અંદર આટો મારવો તો જાવે જ તે, કારણ કે આપણને ફૂલ ઝાડ તો બહુ ગમે, એટલે કાયમ એકવાર આટો મારવો તો જવા જોઈએ તે, કારણ કે જ્યાં સુધી ફૂલ ઝાડને જોઈ નહીં ત્યાં સુધી મજા ન આવે. તો હાલો આપણે બગીચામાં એકવાર આટો મારીએ અને ફરી તમને દેખાડીએ કે ઝાડવા આપણા કઈ રીતના સુરક્ષિત છે. તો જોઈ શકો છો મિત્રો કે આ ઝાડવા તો એક નંબર જ છે બધા, કારણ કે આને તો પાણી પાઈ દીધેલું જ છે મેં ઓનલી ફોર કાલ જ તે, એટલે આ ઝાડવા લીલાછમ જ દેખાય છે, કારણ કે આપણને છે બગીચાનો શોખ, એટલે આવી રીતે કંઈક છે, એટલે આપણે એને રોજ જોવા જઈએ છીએ અને બરોબર જ છે ને એ રીતે આપણે ચેક કરીએ છીએ. તો મિત્રો, આવા ઝાડવાના નામ આમાં શું શું છે એ મિત્રો તમને ખ્યાલ હોય તો જરાક કોમેન્ટ કરીને કહેતા જજો. મિત્રો, આપણા વિડીયોની અંદર કાયમ તમને જોવા મળશે મિત્રો કાંઈક નવું નવું. તો મિત્રો, મારો વિડીયો સારો લાગે તો જોતા રહેજો આગળ. તો મિત્રો, બગીચો તો આપણો એક નંબર જ છે. તો જો આ કરણનું ઝાડ છે, કેવું મસ્ત રીતનું લાગે છે મિત્રો, કેવો લાગે છે તમારો વિડીયો? વિડીયો સારો લાગે તો મિત્રો લાઇક, કમેન્ટ અને ફોલો કરવાનું તો મિત્રો જરૂરથી તમે ભૂલતા જ નહીં, કારણ કે આવા નવા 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 વિડીયો અમારી ફેસબુક ચેનલની અંદર આવતા રહેશે મિત્રો. તો તમારે કમેન્ટ કરી શકો છો. અને અહીંયા બી જો તળાતળી બરફ ભરે છે મિત્રો, ઈશો બરફ ભરીને જાય છે મિત્રો. અને આ છે ને અમારે બરફ ભરાય છે મિત્રો, તમે જોઈ શકો છો. ઓલા ભાઈ જો એમાં બરફ ભરે છે. તો મિત્રો, અમારા વિડીયોની અંદર તમે કન્ટિન્યુ રહેજો. અને આગળ આવે એટલે મારે અલી દાદા અમારે કેન ઉતારે છે મિત્રો. જો અમારા અલી દાદા કેન ઉતારે છે.
નખાવી દેજે, ફૂલ ટેન્કી કરી દીધી, ફોન કરીએ.
અને પેટ્રોલનો ફૂલ ટંકો ભરાઈ ગયો છે મિત્રો.
દેવું થોડા થોડા.
બેઠા હોય ને ઘડીક ભરેલો હોય ને નિરાંતે પીતા પીતા એ ને માથે બીડીયું પીતા હોય. એણીઓ કાઢ્યા કરે.